નમસ્કાર ગુજરાતવાસીઓ, આજે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ફરી કોરોનાએ માથું ઉચક્યું છે. અમદાવાદના રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો. જેતપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી. ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. વાહન ચાલકો સાવધાન થઈ જજો. મુખ્યમંત્રીના બે મોટા નિર્ણય સામે આવ્યા છે. બહેનોને મળશે બાર હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો ખેડૂતોને નહીં મળે. ખેડૂતો માટે મોટી ખુશખબર. વિદ્યાર્થીઓને મફત લેપટોપ મળશે. દેવામાફી અંગે સમાચાર તેમજ વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. પીએમ આવાસ યોજનામાં વધારો કરવામાં આવ્યો છે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે મોટા સમાચાર આપવામાં આવ્યા. ગામડાઓના લોકોને ફાયદો થશે. પાક વીમો યોજના ફરી શરૂ થશે. રેશનકાર્ડ ધારકોને એક હજાર રૂપિયાની સહાય મળશે. અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી. આજે રેશન કાર્ડનું કેવાયસી બાકી હોય તો કરાવો. એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો. ગેસ સિલિન્ડર સસ્તા થયા. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાના આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતવાસીઓને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ અને નિષ્ણાતો દ્વારા આગામી સમયમાં વાવાઝોડા અને અતિભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં આગામી બાર કલાકમાં લો પ્રેશર બનવાની અને એ પછી બાર કલાકમાં ડિપ્રેશન બનવાની પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં કોરોનાએ ફરી એક વખત માથું ઉચક્યું છે. રાજ્યમાં કોરોના વાયરસની જે વાયરસની એન્ટ્રી છે એ થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં જે સતત સાત દિવસથી પોઝિટિવ કેસ નોંધાઈ રહ્યા છે. એવામાં વટવાના પંદર વર્ષીય કિશોર, નારોલના અઠ્યાવીસ વર્ષીય યુવક, દાણી લીમડાના બોતેર વર્ષીય વૃદ્ધા અને બહેરામપુરના ત્રીસ વર્ષીય યુવક અને ગોતીના બે વર્ષીય બાળકી અને નવરંગપુરાના ચોપન વર્ષીય આધેડ અને બોપલના પંદર વર્ષીય કિશોરને સમાવેશ કરવામાં આવે છે. હાલ મિત્રો તમામને હોમ આઇસોલેશન ઉપર રાખવામાં આવ્યા છે, પરંતુ આવનારા દિવસોની અંદર શું ખરેખર કોરોના વધશે કે નહીં એ વિશે આવનારા સમયની અંદર આપણે સમાચાર મેળવતા રહીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે અમદાવાદના રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે મિત્રો રેશનકાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરવા સૂચન બાદ ઘણા સમયથી આપવામાં આવેલ જે માહિતી છે એ પ્રમાણે અમદાવાદના રેશનકાર્ડ ધારકોને સરકારે ઝટકો આપ્યો છે. કેવાયસી ન કરાવનાર રેશનકાર્ડ ધારકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ ફૂડ કંટ્રોલર અનુસાર અમદાવાદના પંચોતેર હજાર રેશનકાર્ડ ધારકો એવા છે એમને એક સાઈડ મૂકી દેવામાં આવ્યા છે, એટલે કે એવા રેશનકાર્ડ ધારકોએ હજુ સુધી કેવાયસી કરાવ્યા નથી, જેઓને હવે રેશન કાર્ડનો અનાજનો જથ્થો છે એ મળશે નહીં. છપ્પન ટકા કેવાયસીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે લોકોનું કેવાયસી પૂર્ણ થયું છે એમને જ આવનારા સમયની અંદર રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી અંતર્ગત છે એ અનાજ આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જેતપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. મિત્રો, રાજકોટના જેતપુર શહેરમાં તેમજ પંથકમાં આજે સાંજના સમયે ભારે પવન બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. આ ધોધમાર વરસાદને કારણે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડેલા જે મરચાં તેમજ ડુંગળી પલળી ગઈ હતી. ખુલ્લામાં પડેલા માલના થોડો ઘણો બધો વેપારીનો અને બાકીનો માલ છે એ ખેડૂતોનો હતો. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીના દસ રૂપિયા પ્રતિ મણે વેચાઈ રહી હતી, તેથી ખેડૂતોને નુકસાનીની આંશિક રાહતની પણ આશા હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી બાવીસ મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી દીધી છે. ત્યારે મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશો દાદર નગર હવેલી, દમણ આ વિસ્તારોની અંદર બાસઠથી સડસઠ અને સત્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પવન ફેંકાય એ માટેનું અને વરસાદનું જોર અને રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. અન્ય જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ માટે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવશે. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હવે માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ આવતી યોજના નથી, તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ રજીસ્ટ્રેશન છે એ કરવાનું રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું જે વળતર છે એ મળવાનું શરૂ થઈ જશે. આ માટે સૌથી પહેલાં મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધણી કરાવવી પડશે, એટલે કે રજીસ્ટ્રેશન કરાવવું પડશે, અન્યથા તમને માનધન યોજનાનો લાભ છે એ મળશે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જે ખેડૂતોએ પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે એવા અઢારથી લઈ અને ચાલીસ વર્ષની વચ્ચેના ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી અને રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તો દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે. આ સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયાથી બસો ને દસ રૂપિયા સુધીનું છે એ તમારે રોકાણ કરવું પડશે. તો હવે મિત્રો, પીએમ માનધન યોજના અંતર્ગત પણ હવે જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન છે એ મળવાનું શરૂ થઈ જશે. જો કોઈ કારણસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકને પણ આ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જજો, કારણ કે ટ્રાફિક વિભાગે હવે વીમા વગરના વાહનો ઉપર છે એ બાજ નજર રાખી રહ્યું છે.
તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. મિત્રો, આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોના ડેટા છે એ રાજ્યના ટ્રાફિક વિભાગની સાથે શેર કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો સાવધાન થાવ, તો એના માટે એક બીજા સમાચાર પણ આવ્યા છે. એક માહિતી મુજબ રસ્તાઓ ઉપર ત્રણસો ને પાંચ મિલિયન વાહનો છે, જેમાં સોળ પોઈન્ટ પાંચ કરોડ વાહનો એવા છે કે જેમની પાસે વીમો નથી. શું કાયદો કહેવા માગે છે? તો મિત્રો, મોટર વાહન અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું એ ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પાંચ પ્રથમ વખત દંડ તરીકે બે હજાર રૂપિયા અને ત્રણ મહિનાની છે એ સાદી જેલ પણ થઈ શકે, અને બીજી વખત જો દંડ થાય તો મિત્રો એના માટે છે એ ચાર હજાર રૂપિયાનો દંડ છે એ આપવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મુખ્યમંત્રી દ્વારા બે મોટા નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગઈકાલે કહ્યું છે કે હવે બાલાસિનોર ખાતેથી જે બત્રીસ સિટી સેવિક સેન્ટરો છે ઊભા કરવામાં આવ્યા છે. આ બત્રીસ સિટી સેવિક સેન્ટરની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે, અને આ કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે. અને આ સિટી સેવિક સેન્ટરની અંદર હવે તમારા જે પણ સરકારી કામો હશે એ અટકશે નહીં, સરકારી કામો તમારા જે પણ હશે એ વહેલી તકે કરી આપવામાં આવશે. એટલે કે મિત્રો સિટી સેવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે જેમના થકી નાગરિકોને કે જેમનો મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તેમજ સિટી સેવિક સેન્ટરની અંદર છે એ કરાવી શકાશે. હવે મિત્રો પછી જોઈએ તો મિત્રો ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગી હાલતની અંદર પડેલા ખાનગી ટ્યુબવેલો હતા એમને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે અને ગુજરાતની અંદર લગભગ ત્રણસો એકસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી છે, જેના થકી દસ હજાર ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે. આ સાથે જ જે ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી જે રિચાર્જ કરવામાં આવે છે એ સાથે જ મિત્રો સુજલમ સુફલમ જળ અભિયાન યોજના થકી પણ ભૂગર્ભ જળનું સ્તર છે એ ઊંચું લાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બહેનોને મળશે હવે બાર હજાર રૂપિયાની સહાય. નમોશ્રી યોજના નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિના સમયે સહાય આપવામાં આવશે, જેમાં ભારત સરકાર નક્કી કર્યા મુજબની એસસી એસટી બીપીએલ કાર્ડ ધારકના અને એનએફએસએ કાર્ડ હોલ્ડરને પ્રધાનમંત્રી આરોગ્ય યોજના હેઠળ લાભાર્થીઓને દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિત અગિયાર કેટેગરીઓની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના છ હજાર રૂપિયાના બદલે બાર હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવશે. અને આ ત્રણ તબક્કામાં સહાય આપવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કામાં હજાર રૂપિયા, બીજા તબક્કાની અંદર બે હજાર રૂપિયા અને છેલ્લા તબક્કાની અંદર છે એ મિત્રો બીજા વધારાની જે સહાયની રકમ બાકી હોય એ આપવામાં આવશે. તો આ અંગે એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ માટે ખૂબ ખૂબ જ ઉપયોગી હોય એવા વાહન ખરીદવા માટે છે એ સહાય અંતર્ગત લાભ આપવામાં આવશે. જેમાં ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો છે કે જે કિસાન પરિવહન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવે છે અને કિસાન પરિવહન યોજના અંતર્ગત જે પણ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવે છે એમને હવે ડબલ ફાયદો આપવામાં આવશે, કારણ કે કિસાન પરિવહન યોજનાની અંતર્ગત લાભ આપવામાં આવતો હોય એ લાભનો ડબલ ફાયદો છે એ હવે ખેડૂતોને આપવામાં આવશે. તો આ વિશે મિત્રો ખેડૂતોને છે એ પચીસ હજાર રૂપિયાની સબસિડી સ્વરૂપે સહાય આપવામાં આવશે અને આ પચીસ હજાર રૂપિયાની સબસિડીનો લાભ જે પણ ખેડૂત મિત્રો લેવા માંગે છે એમણે ખાસ કરીને ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને જે પણ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવશે એમને ડાયરેક્ટ લાભ આપવામાં આવશે. તો તમે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને રજીસ્ટ્રેશન કરાવી લેજો. જો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી રહી ગયું હોય તો ઓનલાઈન રજીસ્ટ્રેશન છે એ સૌપ્રથમ કરાવી લેજો, ત્યાર પછી જ તમને છે એ સરકારી યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે વીસમો હપ્તો છે એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે મિત્રો ખેડૂતોને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે ક્યારે મળશે એ અંગેના સૌથી મોટા સમાચાર જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે એ જૂન બે હજાર ને પચીસમાં મળી શકે છે, એટલે કે આવનારા મહિનાની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો મળશે. હવે મિત્રો શા માટે જૂન બે હજાર પચીસમાં ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે તો એ વિશે સમાચાર જણાવીએ તો ઓગણત્રીસ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ, એટલે કે લગભગ આજથી ત્રણથી ચાર મહિના પહેલાં ખેડૂતોને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો કહેવામાં આવ્યું હતું કે આ હપ્તો જે ખેડૂતોને આપવામાં આવે છે એ પછીનો જે વીસમો હપ્તો આવશે કે આવનારો હપ્તો આવશે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ચાર મહિનાના અંતર પછી આપવામાં આવશે. તો હવે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસના રોજ જે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વીસમો ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો એ પછીનો હપ્તા વિશે વાત કરીએ તો ચોવીસ જે હપ્તો હતો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસનો, એ પછીના ચાર મહિના પછીનો હપ્તો એટલે કે વીસમો હપ્તો છે એ જૂન મહિનામાં તમારા બેંક એકાઉન્ટમાં આપવામાં આવી શકે. તો ત્યાં સુધીમાં મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરવું પડશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરી અને તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરશો તો જ તમને બે હજાર રૂપિયાના વીસમા હપ્તાનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. જગતના તાતને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રીએ સિંચાઈ માટે જેટલું જોઈતું હોય એટલું પાણી આપવા માટેની છે એ ભેટ આપવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગે પણ સૂચના આપી દીધી છે કે હવે ખેડૂતોને જેટલું પાણી જોઈતું હોય એટલું દિવસ દરમિયાન લાઇટ અને પાણી આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વિદ્યાર્થીઓને મફત લેપટોપ સહાય યોજના અંતર્ગત સમાચાર સામે આવી ગયા છે. બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં મળશે અને એમાં લેપટોપ સહાય યોજના દ્વારા લેપટોપ કેવી રીતે મેળવવું તેની સંપૂર્ણ માહિતી આપણે જાણીશું. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ જે શરૂ કરવામાં આવી છે એમાં કયા ખેડૂતોને અને કયા ખેડૂતોના પુત્રોને અથવા તો એમના બાળકોને લાભ આપવામાં આવશે એ વિશેના પણ સમાચાર આપણે આવનારા સમયની અંદર જાણીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ થવું જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. મિત્રો, આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ મળવા જોઈએ કે નહીં અને ખેડૂતોની આવકમાં સુધારો થવો જોઈએ કે નહીં એ વિશે તમારું જે પણ કહેવું હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો, ખેડૂતોના પાક નુકસાન સહાય છે એ મળવી જોઈએ કે નહીં એ પણ તમે જણાવી દેજો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને કહી રહ્યા છે કે કમોસમી વરસાદ અને માવઠાની જે આગાહી હતી એ આગાહી સ્વરૂપે ખેડૂતોને જે પાકનું નુકસાન થયું છે એની લાભ અથવા તો એની સહાયતા છે હજુ સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મળી નથી. તો આવા ખેડૂતોને આ લાભ મળવો જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ ખેડૂતોને વીસ હજાર રૂપિયાની સહાય મળશે. હવે કયા ખેડૂતોને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે અને આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરવા માટે તમારે શું કરવું પડશે એ વિશેની સંપૂર્ણ માહિતી જણાવું તો મિત્રો, જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતનો લાભ મળતો હોય એવા ખેડૂતોને પ્રધાનમંત્રી અંતર્ગત પ્રાકૃતિક ખેતી આધારિત જે પણ ખેતી કરતા હોય એવા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી આધારિત શાકભાજીની ખેતી થતી હોય તો એવા કિસ્સામાં લાભ આપવામાં આવશે. જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતીમાં મિત્રો શાકભાજી ખેતી આધારિત લાભ મળવાપાત્ર રહેશે અને પ્રાકૃતિક ખેતી આધારિત જો તમે ખેતી કરતા હશો અને એમાં પણ ખાસ કરીને શાકભાજીનું વાવેતર કરેલું હશે તો તમને ડબલ ફાયદો આપવામાં આવશે. પ્રતિ હેક્ટર દીઠ છે એ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી આધારિત ખેતી કરતા હોય અને શાકભાજીનું વાવેતર કરતા હોય એમને વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ આવાસ યોજના અંતર્ગત વધારો કરવામાં આવ્યો છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજ્યના ખેડૂતો માટે અને ગરીબ પરિવારો અને મધ્યમ વર્ગના જે લોકો છે એમના માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં બારસો ને છવ્વીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ છે વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય પણ પૂરી પાડવામાં આવશે, જેના માટે બજેટમાં પાંચસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ છે એ પણ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ માટે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો એવા દરેક લોકોને પરીક્ષા સરળતાથી પાસ કરી શકે એવા માટે એ હેતુથી ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ તો જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તેમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને આ પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો જો સાચા પડતા હોય તો એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ છે આપવામાં આવતું હોય છે. પરંતુ હવે ગુજરાત સરકારને અને આરટીઓ વિભાગ દ્વારા જે લર્નિંગ લાયસન્સ માટેની સિસ્ટમ બનાવવામાં આવી છે એ અંદર સુધારો કરી દેવામાં આવ્યો છે. હવે લર્નિંગ લાયસન્સમાં પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્ન સાચા પડશે તો પણ તમને આ પ્રકારનું લાયસન્સ છે કાઢી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાઓના લોકોને ફાયદો થશે. હવે મિત્રો, ખુશખબર આવી ગઈ છે, કારણ કે હવે નાના મોટા અને સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા પડતા હોય છે, એ હવે ખાવા નહીં પડે. એને કારણ એવું છે કે મિત્રો, સડસઠ પ્રકારના જે પ્રમાણપત્રો છે એ હવે ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી જશે. વ્યવસ્થા કરવામાં આવી છે. જાહેરાત અનુસાર સરકાર દ્વારા કરવામાં આવેલ જાહેરાત પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલ જે જાહેરાત છે એ મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના જે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો છે એ હવેથી વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડાઓમાંથી જ કાઢી આપવામાં આવશે. એ માટે અરજદારે વીસ રૂપિયા છે એ ફી ચૂકવવી પડશે, જેમાંથી સોળ રૂપિયા વીસીએ ઓપરેટરમાં જશે અને બાકીના જે પૈસા છે એટલે કે જે ચાર રૂપિયા છે એ હવે ગ્રામ પંચાયતની અંદર વિકાસના કામોમાં ઉપયોગમાં લેવાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, pak vima yojana ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર મિત્રો ખેડૂતોને pak vima yojana અંતર્ગત પાકના વીમા ભરતી જે પ્રીમિયમ કંપનીઓ છે એ ખેડૂતોને લૂંટી ન જાય એ માટે ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ખેડૂતોને pak vima yojana અંતર્ગતના જે પૈસા હોય એ અડતાલીસ કલાકમાં આપી દેવા માટે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. હવેથી ખેડૂતોના પૈસા છે એ અડતાલીસ કલાકમાં આપી દેવા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં આજે પણ ઘણા એવા લોકો છે કે જેઓ દિવસમાં બે ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેઠળ કાયદા હેઠળ આવા જરૂરિયાતમંદ ગરીબ પરિવારોને મફત રાશન પૂરું પાડે છે અને દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને જેમાં સરકારની મફત રાશન યોજના છે એનો લાભ લેવા માટે હાલમાં સરકાર તરફથી રેશનકાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આપવામાં આવ્યા છે. રેશનકાર્ડ ધારકોને એમના રેશનકાર્ડ ઉપર રાશનની સાથે એક હજાર રૂપિયા પણ મળશે. જેમાં મિત્રો ગરીબ પરિવારો હશે એને મદદરૂપ થવા માટે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા એક સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. હવેથી અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક માટેનું જે વાતાવરણ છે એની અપડેટ આપવામાં આવી છે. આગામી ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટવા થશે અને આ પલટવાની સાથે ગુજરાત રાજ્યની અંદર ચોવીસ કલાક માટે છે એ વરસાદી અપડેટ આપવામાં આવી છે. હવેથી મિત્રો આગામી ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એની અંદર અપડેટ એવી આપવામાં આવી છે કે વરસાદીય સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને આ વરસાદીય સિસ્ટમની અંદર ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક માટે વાતાવરણની અંદર વાવાઝોડું થાય એવી પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. કારણ કે મિત્રો વાતાવરણની અંદર જે ચોમાસાની ઋતુ છે એ પ્રવર્તમાન થઈ છે અને આ ચોમાસાની ઋતુ સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ બેસી ગયું છે અને આવનારા દિવસોની અંદર એટલે કે આવનારા ત્રણ દિવસની અંદર છે એ ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ સાર્વત્રિક રીતે બેસી જશે અને વરસાદીય જે સિસ્ટમ છે એની પણ ગતિવિધિ શરૂ થઈ જશે. તો મિત્રો વરસાદની સિસ્ટમને લઈને સૌથી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા જે કરવામાં આવી છે માં આવનારા ચોવીસ કલાક માટે પણ ભારેથી અતિ ભારે આગાહીઓ કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. એ સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ છે એ કેવી રહેશે એ માટેની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. તો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ ભાગરૂપે જોઈએ તો આવનારા ચોવીસ કલાક માટે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિભાગ અને મધ્ય ગુજરાતના જે ભાગો છે એ ભાગોને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને આ ભાગોની અંદર ગુજરાત રાજ્યની અંદર જે છે ચોમાસાની ઋતુ છે એ શરૂ થતી હોય એવા પણ અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. તો વરસાદીય સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય છે એ ભેજવાળું અને ઠંડુ જોવા મળી શકે છે. તો આ માટે તમારું શું કહેવું છે, તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે, કેવું વાતાવરણ છે એ માટે છે તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ.